જોઈશું સૌથી મહત્વના સમાચાર. લોકસભા ચૂંટણી પહેલા જ પ્રદેશ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. પાટીદારના ગઢ ઊંઝાથી કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર આશાબહેને રાજીનામું આપ્યું છે. આશા પટેલે રાજીનામું આપ્યું છે અને થોડી વાર પહેલા જે રીતે આશાબેને રાજીનામું આપ્યું હતું તેના દ્રશ્યો GSTVની સ્ક્રીન પર આપે જોયા હતા અને જે રાજીનામામાં ઉલ્લેખ કરાયો હતો તેમાં અક્ષરશઃ તે વિષયની વિગત આપે મેળવી. જે ઉલ્લેખ તેમના રાજીનામામાં કરવામાં આવ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. તેમણે જણાવ્યું છે કે વડાપ્રધાનશ્રીએ 10% સવર્ણ અનામત આપીને તમામ વર્ગોને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે, જ્યારે કોંગ્રેસ સંગઠન જ્ઞાતિ, જાતિ અને ધર્મના નામે લોકોને ક્યાંક વિભાગમાં વહેંચી હોવાનો પ્રયાસ કરી રહ્યું છે. એટલે કે બારોબાર કોંગ્રેસ પક્ષથી નારાજગી જોવા મળી રહી છે અને જે રીતના કારણો સામે આવ્યા છે, પક્ષ તેમને ઘણા સમયથી અવગણી રહ્યો હોવાના પણ કારણો સામે આવી રહ્યા છે. પક્ષથી તેઓ ઘણા સમયથી નારાજ હોવાની વાત પણ સામે આવી છે, તેના કારણે તેમણે રાજીનામું આપ્યું હોવાની વાત છે. પરંતુ જ્યારે સવારે 10 વાગે વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીના નિવાસસ્થાને તેઓ પહોંચ્યા હતા અને તેમને આ રાજીનામું આપ્યું હતું, ત્યારે તેમને કોઈ જ કારણ દર્શાવ્યું નથી અને રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું હતું કે ખૂબ જ શાંત ચિત્તે તેમને આવીને રાજીનામું આપ્યું હતું. પરંતુ રાજીનામામાં જે પ્રકારનો ઉલ્લેખ થયો છે તેમાંથી કહી શકાય છે કે વડાપ્રધાન મોદીના ક્યાંક વખાણ કરવામાં આવ્યા છે, એટલે આવનાર સમયમાં તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા પણ પ્રબળ બની છે. અને થોડી જ વારમાં જીતુ વાઘાણી પત્રકાર પરિષદ સંબોધવાના છે, તેમાં પણ કદાચ આ અંગેનો ખુલાસો થાય તેવી પણ શક્યતા છે. તો પક્ષથી નારાજ થઈને આશાબેન પટેલે રાજીનામું આપ્યું છે. ડોક્ટર આશા પટેલ જેઓ કોંગ્રેસ પક્ષે તેઓ રાજીનામું આપ્યું છે. વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીને તેમણે રાજીનામું આપ્યું છે. સવારે 10 વાગે તેમના નિવાસસ્થાને પહોંચીને રાજીનામું આપ્યું છે અને તે અંગેની વાત, સત્તાવાર વાત વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ મીડિયા સાથે કરી. તેમણે જણાવ્યું કે સવારે 10 વાગે તેઓ તેમના સગા સંબંધી સાથે તેમના નિવાસસ્થાને આવ્યા હતા અને આ રાજીનામું આપ્યું હતું. GSTVની સ્ક્રીન પર જે રાજીનામા જોઈ શકો છો, દ્રશ્યો જોઈ શકો છો, તે રાજીનામાના દ્રશ્યો છે જે વિધાનસભાના સ્પીકરને તેમણે આપ્યું હતું. વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીને નિવાસસ્થાને તેઓ પહોંચ્યા હતા અને રાજીનામું આપ્યું હતું. જે રીતના ઉલ્લેખ કરાયો હતો રાજીનામામાં, તેમાં કહી શકાય છે કે પક્ષથી તેઓ ઘણા સમયથી નારાજ છે અને પક્ષ તેમને અવગણી રહ્યો હોવાની પણ વાત સામે આવી છે. પક્ષની જે કાર્યવાહી છે, સાથે જ હાઈકમાન્ડ છે, તેનાથી પણ તેઓ નારાજ જોવા મળી રહ્યા છે. તો સાથે જ તેમણે જણાવ્યું છે કે રાહુલજીનું નેતૃત્વ પણ નિષ્ફળ નીવડ્યું છે. તો કોંગ્રેસના અધ્યક્ષ એવા રાહુલ ગાંધીનું નેતૃત્વ છે તે પણ નિષ્ફળ નીવડ્યું હોવાનો ઉલ્લેખ આ રાજીનામામાં કરવામાં આવ્યો છે. સાથે જ જે રીતે જ્ઞાતિ જાતિ વચ્ચે પણ ભેદભાવ કરવામાં આવી રહ્યો હોવાની વાત આ રાજીનામામાં તેનો ઉલ્લેખ કરાયો છે. એટલે કે પક્ષથી તેઓ ભારોભાર ખફા હોવાની વાત આ રાજીનામામાં જોવા મળી રહી છે અને પક્ષ તેમને અવગણી રહ્યો હોવાની વાત તેમણે આ રાજીનામામાં તેનો ઉલ્લેખ કર્યો છે. તેમણે જણાવ્યું છે કે કોંગ્રેસના જે પણ નેતાઓ છે તે સામાન્ય જનતા માટે કામ કરતા હોય છે, પરંતુ તે કામની છૂટ તેમને મળતી નથી. અને આ દ્રશ્યો જો જોઈ શકો છો, વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ આ રાજીનામું છે તે સચિવને આપ્યું હતું, ત્યારના દ્રશ્યો છે. થોડી વાર પહેલાના જ આ દ્રશ્યો છે કે વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ આ જે રાજીનામું છે તે સચિવને આપ્યું હતું, તેના દ્રશ્યો છે અને થોડી વાર પહેલા GSTV દ્વારા એક્સક્લુઝિવ જે દ્રશ્યો આપને બતાવવામાં આવ્યા હતા, ડોક્ટર આશાબેન પટેલ જેમણે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને રાજીનામામાં જે ઉલ્લેખ કરાયો છે તેની વિગતવારની માહિતી GSTV પર તમને જોવા મળી હતી, સાંભળવા મળી હતી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસની મુશ્કેલીમાં હવે વધારો થયો છે. એક બાદ એક કોંગી નેતાઓ રાજીનામું આપી રહ્યા છે અને આવનાર સમયમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ માટે આ એક કપરું સમય કહી શકાય. ડોક્ટર આશાબેન પટેલ કે જેઓ ઊંઝાના ધારાસભ્ય હતા, તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. રાજીનામામાં આશાબેન પટેલે પીએમ મોદી અને ભાજપની નીતિના વખાણ કર્યા છે. એટલે આ રીતના વખાણ જે કરવામાં આવ્યા છે તેનાથી એવું પણ કહી શકાય કે આવનાર સમયમાં તેઓ ભાજપમાં જોડાઈ શકે છે તેવી શક્યતાઓ પણ ને નકારી શકાય તેમ નથી. અને થોડી જ વારમાં જીતુ વાઘાણી પત્રકાર પરિષદ સંબોધવાના છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય આશાબેન પટેલે રાજીનામું આપતા જ કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે. વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ તેમના નિવાસસ્થાને પહોંચીને રાજીનામું આપ્યું હતું. તો આશાબેન પટેલ કે જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ રાજીનામું સચિવને સોંપ્યું હતું અને આશાબેન પટેલે કોઈ કારણનો ઉલ્લેખ કર્યો નથી, પરંતુ તેઓ પક્ષથી નારાજ છે. ઊંઝાના ધારાસભ્ય પદેથી ડોક્ટર આશાબેન પટેલે રાજીનામું આપ્યું છે. તો આશાબેન ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષને પોતાનું રાજીનામું આપ્યું છે અને તો આ રાજીનામાની કોપી તેમણે Facebook પર પણ પોસ્ટ કરી છે. Facebook પર પણ આ કોપી પોસ્ટ કરવામાં આવી છે. સ્પીકરના નિવાસસ્થાને તેઓ સવારે 10 વાગે પહોંચ્યા હતા અને રાજીનામું આપ્યું હતું, જેની એક જે કોપી છે તેમણે Facebook પર પણ પોસ્ટ કરી છે. પક્ષથી તેઓ નારાજ હોવાની વાત કરી છે, સાથે નેતૃત્વથી પણ તેઓ નારાજ હોવાની વાત કરી છે. જે રીતનો ઉલ્લેખ આ રાજીનામામાં કરવામાં આવ્યો છે તેનાથી કહી શકાય કે કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે અને સાથે જ કોંગ્રેસ પક્ષથી તેઓ નારાજ હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ આ રાજીનામામાં કરવામાં આવ્યો છે. જે રીતના શબ્દો આ રાજીનામામાં લખવામાં આવ્યા છે, ફરી એક વખત આ શબ્દો વાંચવાનો પ્રયાસ કરીશ કે પાર્ટીમાં જે રાહુલ ગાંધીનું નેતૃત્વ છે તે નિષ્ફળ નીવડ્યું છે. તો પાર્ટીમાં જૂથવાદ, આંતરિક વર્ગ વિગ્રહ ચરમસીમાએ પહોંચી ગયો છે. ઉલ્લેખનીય છે કે અવારનવાર કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સામે સપાટી પર આવતો હોય છે અને તેના કારણે પક્ષને ઘણી બધી વખત નુકસાનીનો પણ સામનો કરવો પડ્યો છે. ત્યારે જ્યારે કોંગ્રેસના વધુ એક નેતાએ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે ત્યારે કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે.
તો જે રીતના ભારોભાર વખાણ ભાજપના અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાજીનામામાં કરવામાં આવે છે, ત્યારે આ વાતને પણ નકારી ન શકાય કે આવનાર સમયમાં ડોક્ટર આશાબેન પટેલ જે ભાજપમાં જોડાઈ શકે છે અને થોડી જ વારમાં જીતુ વાઘાણી પત્રકાર પરિષદ સંબોધવાના છે અને બની શકે કે આ પત્રકાર પરિષદમાં તેઓ આ અંગેનો ખુલાસો કરે. તો જે ડોક્ટર આશાબેન પટેલ છે, પાટીદાર આંદોલન સમયે તેઓ એક નેતા તરીકે ઉભરી આવ્યા હતા. 2017માં ચૂંટણીમાં તેઓ ઊંઝાથી ચૂંટાયા હતા. પાટીદાર નેતા નારાયણ પટેલને તેમણે પરાજય આપ્યો હતો અને તેઓ આ વખતે 2017માં ઊંઝાથી તેઓ ચૂંટાઈ આવ્યા હતા. તેઓ એક પાટીદાર નેતા હતા. પાટીદાર આંદોલન સમયે તેઓ એક નેતા તરીકે ઉભરી આવ્યા હતા અને જ્યારે હવે તેઓ પક્ષથી નારાજ થઈને તેમણે રાજીનામું આપ્યું છે.